સમાચાર ભાવનગરથી સામે આવ્યા છે. ભાવનગર શહેરના બી ડિવિઝન પોલીસે રહેણાંક વિસ્તારમાં મોડી રાત્રે મોટા ઘોંઘાટ થાય અને ધ્વનિ પ્રદૂષણ થાય, ફેલાય, જાહેર શાંતિનો ભંગ થાય એ હરકત સાથે લાઉડસ્પીકર વગાડતા બે સ્થળોએ કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જાહેરનામાના ભંગ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેર જિલ્લામાં હાલ ચાલી રહેલી લગ્નસરની સિઝન ઉપરાંત ધાર્મિક કાર્યક્રમોમાં માનવ સ્વાસ્થ્ય સાથોસાથ અન્ય જીવોને પણ તકલીફ પડે એ હદે ધ્વનિ પ્રદૂષણે માજા મૂકી છે. ડીજે સાઉન્ડ સિસ્ટમમાં વગાડવામાં આવતા ઘોંઘાટિયા સુરોને કારણે દરેક વ્યક્તિ પ્રભાવિત થાય છે અને ત્યારે બીજી તરફ આગામી બોર્ડની પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ તથા અશક્ત બીમાર દર્દીઓ, વૃદ્ધોને આવા ધ્વનિ પ્રદૂષણથી સૌથી વધુ તકલીફો પડી રહી છે. ત્યારે તાજેતરમાં તંત્રએ આ બાબતને ધ્યાને લઈને એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે અને આ જાહેરનામાના ભંગ સબબ શહેરના બી ડિવિઝન પોલીસે અલગ અલગ બે સ્થળોએ રેડ કરી જાહેરનામા ભંગ કરીને ભંગની ફરિયાદ દાખલ કરી છે. તો આ સાથે સૌ પ્રથમ બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર મોડી રાત્રે પેટ્રોલિંગમાં હતા અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનોને ફરિયાદ મળી હતી. સુભાષનગર વિસ્તારમાં આવેલ પંચવટી ચોકમાં રામપીરના અખ્યાનમાં મોટા અવાજ સાથે લાઉડસ્પીકર વગાડવામાં આવી રહ્યા છે, જેને લઈને લોકોને નીંદરમાં ખલેલ પડે છે. હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ પહોંચ્યા હતા તો સાઉન્ડ સિસ્ટમ ઓપરેટ કરતા તથા સિસ્ટમ ધરાવતા બે શખ્સોની ધરપકડ કરી હતી. વિશાલ સુરેશ ડાભી અને સાઉન્ડ સિસ્ટમના માલિક દિનેશ રાઘવ જાંબુચાની કિંમત તેત્રીસોની કિંમતના સાઉન્ડ સિસ્ટમના સામાન સાથે ઝડપ્યા છે. તો જાહેરનામા ભંગ કરે અને ગુનો નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. એ જ રીતે બીજી એક આ પ્રકારે ફરિયાદ મળી હતી. ઘોઘા રોડ પર ગાવડી માતાના મંદિર પાસે રામપીરના અખ્યાનના ડીજે સાઉન્ડ વગાડી જાહેરનામાનો ભંગ કરાઈ રહ્યો છે અને આથી પોલીસે સ્થળ પરથી સુડતાલીસોની કિંમતનો સાઉન્ડ સિસ્ટમનો સામાન કબજે કરી શશિકાંત નાનુ રાઠોડ અને રામદેવના રામદેવ પીરના મંદિર પાસે તથા સિસ્ટમ માલિક પોપટ નરસિંહ સોલંકીની ધરપકડ કરી છે. આ અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.